મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની બમ્પર આવક. એક લાખ પાસઠ હજાર થેલા હાલ યાર્ડની અંદર વેચાવા માટે પડેલા છે. એમાં નવી આવકની શરૂઆત થતાં ડુંગળી ભરેલા વાહનોની લાગી કતાર. અંદાજે પાંચથી છ કિલોમીટર ડુંગળી ભરેલા વાહનોની કતાર જોવા મળી. બે દિવસ પહેલાંના ભાવો કરતાં દોઢસો રૂપિયાનો ભાવ ઘટાડો પણ જોવા મળ્યો. વેપારી યાર્ડની મિલીભગતથી ડુંગળીના ભાવ ઘટતા હોવાનો ખેડૂત પ્રતિનિધિએ કર્યો આક્ષેપ.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે જે ડુંગળી છે એ દર વર્ષે જ્યારે ડુંગળી ખેડૂતોના ઘરમાં પાકવાની થાય ત્યારે જ આવા ગટકડા હાલે. અત્યારે મહુવા માર્કેટિંગ યાર્ડમાં બે બે પાંચ પાંચ કિલોમીટરની લાઈન છે. અત્યારે ખેડૂતો કેટલી પ્રકારની પરેશાની ભોગવે છે. ત્યારે રાતે એને પાછો વારો આવશે અને બે ત્રણ દિવસે ડુંગળી વેચાય છે. અને ડુંગળી છે એ ઉપરના લેવલના ભાવ પ્રમાણે મહુવામાં અહીંયા રોજ બરોજ બસો ત્રણસો રૂપિયાની વધઘટ કરી નાખવામાં આવે છે. આજે જ અમને સમાચાર મળ્યા કે બે દિવસ પહેલાં જે પરમ દિવસે ભાવ હતા એમાં કાલે દોઢસોથી બસો રૂપિયાનો ઘટાડો આવ્યો. ઉપર એવો કોઈ તફાવત થયો નથી, પણ ડીએડીએસનવાળા વેપારી લૂંટબાજ નેતાઓ જે છે એ બધા સાથે મળીને આ મિલીભગત કરે છે, એટલે ખેડૂતોને હેરાન થવું પડે છે. આ ડુંગળીની જે દર વર્ષે આવી પરિસ્થિતિ નિર્માણ થાય છે, પણ એ સરકાર જો ધારે તો આ બધું કરી શકે, પણ સરકારની મેલી નીતિ છે અને ખેડૂત વિરોધ સરકાર કરવા માગતી નથી. ખેડૂતોને હેરાન થયા સિવાય બીજો કોઈ રસ્તો.